ભારતમાંથી નિકાસ કરતા ટોચના પચીસ જિલ્લાઓમાંથી આઠ જિલ્લાઓ ગુજરાતના. શું આપ જાણો છો કે ભારતમાંથી નિકાસ કરતા ટોચના પચીસ જિલ્લાઓમાંથી આઠ જિલ્લાઓ ગુજરાતના છે? સુરતના હીરાની ચમક હોય કે જામનગરના પેટ્રોકેમિકલ્સની તાકાત, અમદાવાદના ફાર્માસ્યુટિકલની અસર હોય કે કચ્છની કેરીની મીઠાશ, ગુજરાતનું નિકાસ ક્ષેત્ર દેશમાં જ નહીં પણ વૈશ્વિક બજારમાં મજબૂત સ્થાન ધરાવે છે. ચાલો જાણીએ કેવી રીતે ગુજરાત નિકાસ ક્ષેત્રે દેશનું અગ્રેસર રાજ્ય બની રહ્યું છે. વર્ષ બે હજાર ચોવીસમાં એપ્રિલથી ડિસેમ્બર સુધીમાં ગુજરાતે અઠ્યાસી પોઈન્ટ સોળ બિલિયન યુએસ ડોલર્સની ચીજવસ્તુઓ, સેવા નિકાસ કરી. મતલબ ભારતની કુલ નિકાસમાં ગુજરાતનો હિસ્સો સત્યાવીસ ટકાથી વધુ હતો. ગુજરાત વૈવિધ્યસભર ચીજવસ્તુઓનો નિકાસ કરે છે. આ નિકાસની સફળતા પાછળ કયા પરિબળો ભાગ ભજવે છે, સમજાવે છે સુરતના ડાયમંડ ક્લસ્ટરના અગ્રણી. ઇન્ડસ્ટ્રીઝ એક્સપર્ટના મતે માળખાકીય સુવિધાઓ ગુજરાતના સારા નિકાસ પ્રદર્શનનું મહત્વનું પરિબળ છે. મુન્દ્રા, કંડલા અને હજીરા જેવા બંદરો ઉપરાંત વ્યાપક રોડ નેટવર્કના પગલે ગુજરાત દેશના નિકાસ કેન્દ્ર તરીકે ઉભરી આવ્યું છે. ગુજરાત નિકાસ પ્રોત્સાહન નીતિ નિકાસકારો માટે નવા અવસરો ઊભા કરે છે. ગુજરાતના એક્સપોર્ટ હબ બનવા પાછળનો શ્રેય માત્ર મજબૂત માળખાગત સુવિધાઓ અને નીતિઓને જ નહીં પરંતુ કુશળ કામદાર વર્ગને પણ જાય છે. આમ ગુજરાત સૌના સાથ, સૌના વિકાસ અને સૌના પ્રયાસ થકી વિકસિત ભારતના લક્ષ્યને સાકાર કરવા માટે આગળ ધપી રહ્યું છે.
सूरत को डायमंड इंडस्ट्रीज एक एक्सपोर्ट में सबसे बड़ा, ज़्यादा नब्बे परसेंट डायमंड एक्सपोर्ट होते हैं तो वो सूरत में बनते हैं। गुजरात के पास दो पोर्ट है, कंडला, हजीरा सूरत के अंदर, और यहाँ का जो रोड कनेक्टिविटी है और यहाँ की जो एयरपोर्ट्स फैसिलिटी है, ये सब बहुत अच्छे तरह से प्ले कर रहे हैं।
गुजरात एक हैज़ ऑलवेज बीन प्रोएक्टिव कि हम कहीं भी पॉलिसी लेके आते हैं, हम uh, इसको देश में पहले इंट्रोड्यूस करते हैं। जैसे हाल ही की बात करें तो सेमीकंडक्टर पॉलिसी गुजरात ने इसको पहले से ही एनविजन किया। वही चीज़ हो रही है दूसरे सेक्टर्स में भी, जैसे केमिकल, फार्मा, रिन्यूएबल की बात करें तो रिन्यूएबल में भी आज गुजरात पूरी दुनिया के लिए प्रोड्यूस करने लगा है।